મોરબીમાં મચ્છુ 2 ડેમના 2 દરવાજા ખોલવામાં આવ્યા. મોરબી તાલુકાના 20 અને માળિયા તાલુકાના 9 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મચ્છુ 2 ડેમના 2 દરવાજા 2 ફૂટ ખોલવામાં આવ્યા છે. હાલમાં 1300 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે અને ત્યારબાદ તબક્કાવાર 3500 ક્યુસેક પાણી છોડવામાં આવશે. તો સાથે જ મચ્છુ 2 ડેમના કુલ 38 દરવાજા છે, જેમાંથી 5 દરવાજાનું ગત વર્ષે રિપેરિંગ કરવામાં આવ્યું હતું અને હાલમાં 33 દરવાજાનું રિપેરિંગ કરવામાં આવશે. તો સાથે જ મોરબી તાલુકાના 20 ગામો એલર્ટ કરવામાં આવ્યા છે અને તેમાંની વાત કરીએ તો મોરબીના જોધપર, લીલાપર, ભડિયાદ, ટીમડી, ધરમપુર, નવા સાદુળકા ગામ સહિત 20 ગામો એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે જ માળિયાની વાત કરીએ તો વીરવદરકા, દેરડકા, દેરાળા, નવા ગામ, મેઘપર, હરિપર સહિત 9 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો સાથે જ નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે અને હાલમાં મચ્છુ 2 ડેમના 2 દરવાજા ખોલવામાં આવ્યા છે અને જે પ્રમાણે અગાઉ કહ્યું તેમ 1300 ક્યુસેક હાલમાં પાણી છોડવામાં આવ્યું છે અને તબક્કાવાર 3500 ક્યુસેક સુધી પાણી છોડવામાં આવશે. જે ગત વર્ષે 5 દરવાજા રિપેર કરવામાં આવ્યા હતા અને આ વર્ષે 33 દરવાજા રિપેર કરવામાં આવશે અને મચ્છુ ડેમના 38 દરવાજા છે અને હાલમાં 4 વાગે 2 દરવાજા ખોલવામાં આવ્યા છે, એટલે નદીના પટમાં અવરજવર નહીં કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. ત્યારે શું કહી રહ્યા છે નાયબ કાર્યપાલક ઇજનેર તે પણ સાંભળીએ.
પ્રતિક પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, મચ્છુ 2 સિંચાઈ પેટા વિભાગ, મોરબી. હવે આપણે કુલ મચ્છુ 2 ડેમના 33 દરવાજા બદલવાની કામગીરી કરવાની હોય છે, જે ગત વર્ષે કુલ 5 બદલેલા હતા અને બાકીના દરવાજા એની મર્યાદા પૂર્ણ થતાં એમને બદલવાની કામગીરી કરવામાં આવી છે, જે અંગેની દરખાસ્ત સરકારશ્રીમાં કરવામાં આવી હતી, જેની મંજૂરી મળતા અત્યારે હાલ આ પાણી છોડવાની કામગીરી ચાલુ કરવામાં આવી છે. જેના ડેમના કુલ 2 દરવાજા 2 ફૂટ જેટલા ખોલી 1300 ક્યુસેક પાણી છોડી અને શરૂઆત કરીએ. તબક્કાવાર રીતે 3500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવશે. અને હાલ એ જે બાબતે નીચાણના બધા મોરબી તથા માળિયા તાલુકાના 29 જેટલા ગામડાઓને ચેતવણી આપવામાં આવેલ છે. અને મચ્છુના 2ના પાણી છોડ્યા બાદ મચ્છુ 3નું પણ પાણી આ રીતે છોડવામાં આવશે, ચાલુ થઈ ગયું છે એનું, જેની કામગીરી હાલ ચાલુ છે.
સાહેબ, આપણે આ જે ડેમ છે એના પાટિયા ખોલી જે પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, કેટલા દિવસમાં આ જે લો લેવલ લગી જે પાણી છે તે આપણે ખાલી કરવામાં આવશે અને કઈ રીતે આયોજન છે અત્યારે?
જેનું હાલ ઓલ્ડ સ્પિલવેનું કામગીરી કરવાની હોય, જેથી 51.20 મીટર સુધીનું લેવલ, ક્રેસ્ટ લેવલ છે, ત્યાં સુધી લાવવા માટે 2 દિવસની કામગીરી છે ખાલી કરવાની.
સાહેબ, ઉનાળો છે ને આપણે
અને સાહેબ, અત્યારે હાલ હાલનું લેવલ કેટલું છે અત્યારે?
હાલનું લેવલ છે આપણે 52.83 મીટર જેવું છે આશરે.
સાહેબ, હાલ આપણે ઉનાળાની સિઝન ચાલી રહી છે, તો આ જે ડેમનું જે પાણી છે એ નદીમાં છોડવામાં આવતા આપણે મોરબીવાસીઓને કે આસપાસના ગામોમાં જે પાણી વિતરણ થતું હોય તેઓને પીવાના પાણીની સમસ્યા થશે કે નહીં, તે માટે શું આયોજન કરવામાં આવશે?
ના, પીવાના પાણીની કોઈ સમસ્યા થાય એવી શક્યતા નથી, કારણ કે આ જ રીતનું ગત વર્ષે પણ કામગીરી કરવામાં આવી હતી અને તેમાં પણ પૂરતું પાણી મળી રહ્યું હતું. અને આ વખતે વધારાના કામગીરી તરીકે પાણી પુરવઠા વિભાગ તથા મોરબી મહાનગરપાલિકા દ્વારા પમ્પિંગની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ ચાલુ પાણી જે છે એ રાબેતા મુજબ ચાલુ છે. ત્યારબાદ ક્રેશ લેવલથી કેનાલના લેવલથી નીચે જશે ત્યારે એના પમ્પિંગથી પણ લેવામાં આવશે, જેથી પાણીની કોઈ પણ અછત સર્જાશે નહીં. અને મોરબીને મધર ડેમ તરીકે જણાય છે, જે પૂરેપૂરું પાણી મળી રહેશે બધાને.
સાહેબ, હાલ તો અત્યારે આ મોરબીનો જે મચ્છુ 2 ડેમ છે એ મધર ડેમ છે, તો અન્ય કોઈ ડેમોમાં આ ડેમમાંથી પાણી છોડવામાં આવશે કે કઈ રીતે છે?
હાલ આ ડેમ છોડીને મચ્છુ 3 ડેમમાં પાણી જશે.
અને સાહેબ, આ કામગીરી કેટલો સમય ચાલશે?
આ કામગીરી ટોટલ 2 મહિનાની છે. આ એપ્રિલ માસ અને મે માસના એન્ડ સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાની આયોજન છે અમારું.
ટોટલ કેટલા દરવાજા છે અને કેટલા બદલાવાના થશે?
ટોટલ 38 દરવાજા જેટલા છે. એમાં 5 દરવાજા ગત સાલ કરવામાં આવ્યા હતા, બાકીના 33 દરવાજાનું આયોજન આ વર્ષનું છે.
ઓકે.